મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અંબાણી પરિવારનું ઘર એન્ટિલિયા રોશનીથી શણગારાયું હતું. અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશ વિદેશના લોકોમાં ઉત્સાહ જેવો માહોલ જોવા મળ્યો હતો. ભારતના જાણીતા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે એન્ટિલિયાને પણ આ પ્રસંગે રોશનીથી શણગારવામાં આવ્યું હતું. બિલ્ડિંગના બધા ફ્લોર પર શ્રી રામનું નામ અને મંદિરની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી, જેની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. લોકો તેને ખૂબ પસંદ પણ કરી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલકિસ બાનો કેસ, દોષિતો હાજર થયા. સુપ્રીમના આદેશના પગલે બિલકિસ બાનો કેસના તમામ આરોપીઓએ આત્મસમર્પણ કર્યું છે. મોડી રાત્રે તમામ ગોધરા સબ જેલમાં હાજર થયા હતા. 2022ના કોમી રમખાણો બાદ બિલકિસ બાનો પર સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો અને પરિવારના સાત સભ્યોની હત્યા કરી હતી. ગુજરાત હાઈકોર્ટે તમામને નિર્દોષ છોડ્યા હતા. બિલકિસ બાનોએ સુપ્રીમમાં અરજી કરી હતી. 8 જાન્યુઆરીએ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપતા 2 સપ્તાહમાં 11 દોષિતોને આત્મસમર્પણ કરવા માટે આદેશ આપ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા મંદિર ઉત્તર પ્રદેશને ફળશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ કરેલા રિસર્ચના એક અહેવાલ મુજબ જાણવા મળ્યું છે કે અયોધ્યામાં રામલલા પ્રાણ પ્રતિષ્ઠાથી 2024-25માં ઉત્તર પ્રદેશને 25,000 કરોડ રૂપિયાની વધારાની આવક થવાની સંભાવના છે. કહેવાય છે કે રોડ, રેલ અને હવાઈ મુસાફરી વધશે અને હોટલ અને હોસ્પિટલો વધશે. તેમ કહેવામાં આવ્યું છે કે 2027-28 સુધીમાં ઉત્તર પ્રદેશની અર્થવ્યવસ્થા 500 અબજ ડોલરના સ્તરને પાર કરી જશે. દેશના જીડીપીમાં તે બીજા સ્થાને પહોંચે તેવી પણ આશા સેવાઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસામમાં રાહુલ ગાંધીને ફરી એકવાર કડવા અનુભવોનો સામનો કરવો પડી રહ્યો છે. પોલીસે તેમને બટાદરવા થાન મંદિરમાં પ્રવેશતા અટકાવ્યા હતા. શું વાંધો છે ભાઈ? હું શા માટે અંદર ન જાઉં? મેં શું ખોટું કર્યું છે? તમે મને કેમ રોકી રહ્યા છો? રાહુલે પોલીસ સાથે તકરાર કરી હતી. પોલીસે કહ્યું કે બપોરે 3 વાગ્યા પછી તેમને અંદર મોકલવામાં આવશે. રાહુલે કહ્યું કે હવે માત્ર એક જ વ્યક્તિ મંદિરમાં જઈ શકશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.